આધુનિક અભિગમથી દૂધ ઉત્પાદન અને પ્રાકૃતિક ખેતી કરવું, આ વ્યવસાય સારામાં સારો છે અને આખે આખો બૃહદ બનાસકાંઠો મારો છે. આ બૃહદ બનાસકાંઠાની વાત કરવા જઈ રહ્યો છું અને આ પ્રાકૃતિક જિલ્લો બનવા જઈ રહ્યો છે. આખા આખા ભારતમાં સૌથી પહેલો અને સૌથી શ્રેષ્ઠ એવો બનાસકાંઠો જિલ્લો હવે આ પ્રાકૃતિક ખેતી કરતો જિલ્લો બનવા જઈ રહ્યો છે. મારું નામ આરજે મહેશ છે. આપ હોબળી રહ્યા છો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM. Bhemabhai, તમે કહેતા હતા ને કે પ્રાકૃતિક ખેતીનું જરા માહિતી જોતી હતી, તો અહીંયા ગોરામભાઈ લીલાધર ગામ, દિયોદર તાલુકાનો લીલાધર ગામ અને અહીંયા એમનો ફાર્મ છે અને આ લીલાધર ગામના વતની છે ગોરામભાઈ. તો એ પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી એની આખી માહિતી આપવાના છે. તો એમના ફાર્મ પર છું. સરસ એવું રડિયામણું આ ગામ છે, સરસ એવો આ ડેલો છે એમનો અને ખેતર સરસ એવું છે અને આપણે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. અમે દૂધ પીતા હતા ને તો મને બધું કહેતા હતા ગૌરમભાઈ કે આપણે શા માટે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. ઝેર બધા ખાઈ રહ્યા છે અને આ ઝેરને અટકાવવું જરૂરી છે. વિશ્વમાં પ્રાકૃતિક ખેતી કરવી બહુ જરૂરી છે અને તેનું જે પાક આપણે લઈશું, વિશ્વમાં એની ડિમાન્ડ છે. વેમાભાઈ, ખ્યાલ આવે તમને? તો હાલો આપણે આજે પ્રાકૃતિક ખેતી કેમ કરવી, આપણે જીવામૃત કેવી રીતે તૈયાર કરવું એની આખી માહિતી ગોરામભાઈ આપણને આપવાના છે. ગોરામભાઈ, બનાસ રેડિયામાં આપનું ખૂબ સ્વાગત કરો. સામે આવો, વિડીયો સરસ લઈ રહ્યા છે આ ભાઈ. આ ભાઈનું નામ શું છે?
મુકેશભાઈ.
મુકેશભાઈ, તો રેડિયો સરસ, વિડીયો સરસ લઈ રહ્યા છે આપણે. હા, તો પહેલા તો તમારું સ્વાગત કરું અને થોડો પરિચય આપો તમારો.
પહેલા તો હું મારો પરિચય આપું છું. મારું નામ ચૌધરી ગોરમભાઈ કાળાભાઈ, ગામ લીલાધર, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
જી.
હું છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલો છું. મારા સૌ બનાસકાંઠાવાસીઓને મારે પ્રાકૃતિક ખેતી કેમ કરવી જોઈએ, શા માટે કરવી જોઈએ અને આપણી આવનારી પેઢીને આપણે વરદાનરૂપ બનીએ એ માટે
એકવાર એમાં જોજો.
મારે બનાસકાંઠા જિલ્લાવાસીઓને પ્રાકૃતિક ખેતીનો જે જીવામૃત કઈ રીતે બનાવવાનું છે એની થોડી હું માહિતી આપું છું કે જીવામૃત બનાવવા માટે સૌપ્રથમ આપણા ઘરે દેશી ગાય ફરજિયાત હોવી જોઈએ, જેના દર્શન આપણે લીધા છે મહેશભાઈ.
જેના આપણે દર્શન લીધા. આવ્યા એટલે પહેલા દર્શન લીધા.
હા, પહેલા ગૌ માતાના આપણે દર્શન કરી લીધા છીએ.
બરોબર.
અને આ ખેતી કરવા માટે આપણી ઘરે દેશી ગૌ માતા ફરજિયાત રાખવી પડશે.
એક વાર હું ગૌરવભાઈ, બધા જે આપણા મિત્ર પરિવાર છે, હું ગૌ માતા જે આપણા ઘરે છે, તમારા ખેતરે છે અને આ જેનો જીવામૃત આપણે બનાવવા જઈ રહ્યા છે, એક વાર આપણે કૃષ્ણ તુએ બધા તાળી વગાડજો આપણે ગૌ માતા માટે.
વરદાન છે.
વરદાનરૂપ છે ગૌ માતા.
વરદાન છે, વરદાન છે, હા.
અત્યારે આ કળિયુગની અંદર એક જ જેના અંદર 33 કરોડ દેવોનો વાસ છે એ આપણી ગૌ માતા છે અને એનું આપણે જતન કરવાનું છે.
જે વિશ્વને બચાવશે.
હા, જે વિશ્વને બચાવશે, મારા બનાસકાંઠા વાસીઓને પણ વરદાનરૂપ સાબિત થશે અને મારા બનાસકાંઠા વાસીઓની જે જમીન છે એને ફળદ્રુપ કરવા માટે દેશી ગાય વરદાનરૂપ સાબિત થશે એવો મને પૂરો વિશ્વાસ છે.
ચલો તો હવે
અને આપણા લાખો પશુપાલકોના પ્રેરણા સ્ત્રોત આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, જેઓ પણ પોતે પોતાની દરેક સભાઓમાં વ્યસન મુક્તિની વાત કરે છે, તો સાહેબને ખૂબ હું ધન્યવાદ આપું છું કે જેમણે લાખો પશુપાલકો, મારા બનાસકાંઠાના પશુપાલકોને એમણે રોજીરોટી આજીવિકા પૂરી પાડી છે અને બનાસ ડેરી એક અત્યારે વિશ્વ ફલક ઉપર હરણફાળ ભરી રહી છે. તો હું આ તબક્કે શંકરભાઈ,
તમે વ્યસન મુક્તિની વાત કરી શંકરભાઈની, તમે કીધું શંકરભાઈ વ્યસન મુક્ત કરી રહ્યા છે સમાજને, તમે અંદરથી વ્યસન મુક્ત કરી રહ્યા છો, ઝેર અંદરથી ખતમ કરી રહ્યા છો.
હા, સાહેબ, આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ પોતાના દરેક પ્રસંગમાં, દરેક ભાષણની અંદર એ માણસને વ્યસન મુક્ત બનવા માટેનો બે હાથ જોડીને આગ્રહ કરતા હોય છે. તો સાહેબને પણ મારે એટલું કહેવું છે કે સાહેબ, તમે જે ઉપરથી વ્યસન દૂર કરો છો એ જ બીડું મેં પણ ઝડપ્યું છે. હું મારી ધરતી માતાને, મારી બનાસકાંઠાની ધરતીને ઝેર મુક્ત જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી હું જંપીને બેસવાનો નથી.
જોરદાર તાળીઓ વગાડો જરા એકવાર. વારે વાહ, વારે વાહ. તો શરૂઆત કરીએ હવે કેવી રીતે?
બનાવવાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ આપણે